મોટલા હે ભૈરા પૂરે પૂરા હો. ના ધક્કો મારું સડી જવાની જરૂર. જા ફોટો પાડ લો હરખો. હમ લ્યો ટોને થઈ જાય જીમણું વારવું ને એમણું. અને આ નીણ હારવામાં હાલે, ભૂકો હારવામાં હાલે, નીણ હારવામાં કઈ કરવું જ નથી પડતું. ઢોર નાખી દીધા હતા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હો? તો આજે આપણે હેને જુગાડનો વિડીયો થવાનો વળી એક જુગાડ એટલે કેમ કે આ વરસાદની આગાહી છે ને, ભૂકાને સાચવવું પડશે ને, પછી વૈધો વૈધો રાખવું જોઈએ. અને હોલમાં ફરવાનું હાલે, ટ્રેક્ટર તો છે નહીં, હું હે પણ એ બળમાં હાલે. એટલે આપણે મોટલા હારવાના નકર ટ્રેક્ટર શીખીએ છે નવ નવ મોટલા હારતા. અને આપણે જુગાડ બનાવ્યો છે મોટલા હારવાનું સ્પેશિયલ. જોઈ લો આ રેગડા હલરના ટાયર એમાં બે ઈંગલું ચોંટાડી દીધી, બસ મોટલા રહી જાય ને એવું કહી દીધું એટલે વાંધો ના આવે. મોટલા છે ને ઉપાડી ઉપાડીમાં ઘેર મૂકવા પડે, એ બહુ હલકું થઈ જાય. આવું જુગાડ કરી લે તો કામ હેલું પડે. તો જો આમાં છે ને છ મોટલા મારીએ અને બે વાહુ વજન બરાબર હોય ને ખાલી ખેંચવાનું જ એવું બધું બરે પડતું નથી. ઉના કરતાં આ સારું છે, માથે મોટલું લઈને જવું એના કરતાં. તો આપણો જો ભાઈ આવી ગયો છે, હું ટ્રેક્ટર હાલે છે ભાઈ. આજે આ મારા પપ્પા ગયા છે, ભાઈનો વારો આમાં આવી ગયો ભૂકા હારવામાં. આ કે ભૂકો સાચવવાનો હાલે છે, આટલો કંઈક ખપાયડો ભૂકો વ્યવસ્થિત ભરી દે. અને આ મિત્રો જો તમને વિડીયામાં કીધું નહોતું, આપણે કાપ લીધો છે જો, અને એનો હે ને ભૂકો તમને બતાવ્યો હતો, રોજલિયું આપણે પાઈ ફુવારી ભૂકો હાવ ઓલો થઈ ગયો હતો ભીનો, અને માથે એને આ નાખી દીધી, આ કાપ ગયું કારી માટી જેવું કહેવાય, મસ્ત ખાતર બની ગયું. હા જો સ્પેશિયલ ખાતર હોય ને એવું જ બની ગયું, હવે એને પાવડર જેવું થઈ ગયું. અને હવે પંચિયા મારીને હરખો ઢીકલો કરી નાખ્યું ને એટલે ડાયરેક્ટ ખેતરમાં ભરાઈ જાય ને એવું થઈ જાય. એમ તો બે ત્રણ વાર ભલાય કઈ બન્યું ખાતર. ચાલો તમે બતાવો રેકડો હોય ને કઈ રીતે આવે, ભરી લે પછી બતાવો. તો જો મિત્રો આપણું થઈ ગયું, જો એટલામાં પાંચ મોટલા ભરી દીધા છે. અને વચમાં છે ને બે વાહો બેલેન્સ રાખ્યું, એટલે ખેંચવું છે ને સમતલ પડે ને. હવે બેલેન્સ નથી થયું, જાવ ખેંચ લે આને, અને ખેંચ લે થોડોક, હાલ બેલેન્સ બનાવવું જરૂરી છે. હાલો હાલ બસ હવે થઈ ગયું બેલેન્સ. બે વાહુ ઇક્વલ વજન હોય ને એટલે ટાયર ઉપર વજન આવે છે, બેલેન્સ સરખું બને.
રાજીક ધક્કો મારું કાકરા કરે આપણું. હાલો, રાજીક આ ભૂકો છે ને એટલે ધક્કો મારવો પડે. જોઈ લ્યો, હવે આમ જો ખાલી દોરી છે ને ખેંચતો જવાનો. જો આ જાય આપણા મોટલા ટ્રેક્ટર વધારે થોડાક, પછી બધું એક ને એક થઈ જાય. જો એ વધારે ખાલી કરવાનું ભરવા એમાં અડધો ટાઈમ વયો જાય. આ જો સ્પેશિયલ આપણું ગાડું જ છે. મોટલા હે ભૈરા પૂરે પૂરા હો. ના ધક્કો મારું સડી જવાની જરૂર. જા ફોટો પાડ લો હરખો. હમ રેડી. આ તો ઠાર્યો છે, આ જોવા થાય દૂડે બીજી રેટલી ગાડી આપણી. બ્રેક તો આપણે ઇન્સ્ટોલ કરતા ભૂલાઈ ગયા, થોડાક કામમાં બ્રેક ઇન્સ્ટોલ ના કરી. હાલ બેલેન્સ રાખો. હા જો ગઈ એ એ થોડો બ્રેક ધૂળ ઉડી આયા છતાં ઓહો ધૂળ ધૂળ કરી નાખી. તું ટ્રેક્ટરમાં ચાલ, આ રેકડામાં ના હાલ. ટ્રેક્ટરનો ડ્રાઈવર આજ રેકડો હાકે છે. એ ઓય ઊંચું કરજે, ખાપી ઊંચું કરજે, જવા દે. બસ બસ બસ, આ સીધી ગાડી લાગી જાય અને આપણે હોલમાં ભરાઈ જાય ભૂકો. જાઓ એટલો કંઈક ભર્યો હે, હજી તો બાકી છે ભરવાનો. તો આવી રીતે આપણો જુગાડ હતો. કામ હેલે હેલું પડે રિવાજ એમ જુગાડ કરતા હોય. જોઈ લ્યો, મસ્ત જુગાડ થઈ ગયો આપણો. આજનું કામ પૂરું થઈ ગયું મિત્રો. તો જીરીક આપણે ગાડીને છે ને રાઈડ લઈ લઈએ આપણે.
હા, જો ગાડી નથી.
હા હવે આવી જો ચાલો દે ભાઈ, આને હેને સાંયે મૂકી દે આપણે.
લાવો હું ઉતારું.
રોગું હે ડીઝલ ના ભરે. જાણ દે જાણ દે જાણ દે, મજા આવે જો. આવા જુગાડ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો. અને મારા વિડીયો તો જાણકારી વાળા જ હોય, મારા ફાલતુ વિડીયો હોય આપણે જાણકારી દેવામાં જ હોય તમને. તો સાંયે મૂકી દે, ડીઝલ નહીં ભરે ને આમાં ડીઝલ ભરી જાય. તો ડીઝલની જરૂર જ નથી પડતી આમાં. આ આપણો હાથના કંટ્રોલ ઉપર હાલે, આપણા બર ઉપર હાલે. તો આવો જુગાડ કર્યો છે ભૂકો હારવા માટે, બહુ સરળ રીતે એને ભૂકો ફરાઈ જાય, મજા ભારી આવે.
તો લાઈક કરજો.
લાઈક કરી નાખજો. હા મોટા ભાઈની ફરમાઈશ છે, લાઈક કરી નાખો. તો બટનને વાગી ગયા મિત્રો સાડા ત્રણ ને વરસાદનું છે ને માહોલ જામી ગયો, એટલે બહુ વાદળછાયું વાતાવરણ થઈ ગયું. અને આપણે જો નીણમાં છે ને આનો ઉપયોગ કર્યો છે અને જરીક દાખલો પડતો હતો તો આગળ જો વ્હીલે ઠોકી દીધું, એટલે ફૂલી આપણે ભાઈ વ્હીલ કહી હગી અને વ્હીલે જ છે એક જાતનું કામ કરે છે. જોઈ લ્યો ટોને થઈ જાય જીમણું વારવું ને એમણું. અને આ નીણ હારવામાં હાલે, ભૂકો હારવામાં હાલે, નીણ હારવામાં કંઈ કરવું જ નથી પડતું. ભાઈ ભર નાખી દીધા હતા કે વરસાદ નહોતો ને એટલે આ થાય. હવે અહીંથી હોલમાં આપણે નાખી દેવાના છે. તો જો કેમ ભાઈ આને ઉપર જ ચડાવ દે. હા, હેલું હેલું હોય ને તો કઈ ના હોય ને તો આ જ હોય. જો આ જુગાડ આપણો બેસ્ટ માં બેસ્ટ જુગાડ કહી શકીએ આને. કેમ કે ટ્રેક્ટર હોય ને તો આ લગન રહી વયું જાય ટ્રેક્ટર, અંદર ના જાય. આ તો અંદર વયું જાય. હાલો અંદર ચડાવ દે. યાદ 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 સીધે અંદર યાદ ભાઈ. અને ટ્રેક્ટર હોય ને તો અંદર ના જાય શકે. પાછું આ સીધે અંદર વહી જાય. હજી એમ તો અંદર તો હાવ અંદર નથી જતું, કે ઓલી ભાઈ જીરું છે એટલે બસ બસ એટલું જ જાય. રેડી લે કમ્પ્લીટ. એટલું તો ઘણું. બાકી તો ઓલું જીરું આડું આવે એટલે નથી જતું. અને અહીંથી જો નીણ છે ને ભરી અને ડાયરેક્ટ હોલમાં નાખી દે. આ સરળમાં સરળ જુગાડ છે આ. અંદર જવું અઘરું લાગી. કમ્પ્લીટ જો અંદર આવી ગયું આપણી ગાડી. અને આજે મળતી નહોતી ને તો આ દાખલો પડતો હતો, આપણે ફૂલી ચડાવી દીધી. જો નામી કામ કરીએ, કમ્પ્લીટ જુગાડ બની ગયો અને મજા આવે હવે હાંકવાની. આપણી એક ગાડી ઠલવાઈ ગઈ, બીજી ગાડી ભરી લીધી અને મજા તો ભાઈ અમારે જ છે. છે કોઈ આવી મજા? હા, આ ફૂટું જવાનું. જો રેકડો આપણો એમને વયો જાય, એમને તો રજા તો જો માટી ધક્કો મારે, ખેંચવો પડે. એન્જિન હોય ને તો ડાયરેક્ટ વયો જાય. જોઈ લ્યો, મજા તો ભારી છે. બસ કમ્પ્લીટ. હાલો ઉપર ચડીએ ભાઈ તમારાથી ત્યાં આવવું જોઈએ. ઉપર ચડવામાં દાખલો બહુ પડે, ઓહરી બહુ ઊંચી છે. બાકી હેલું ભારી પડે.